sihorમાં સામૂહિક નવનાથ યાત્રા તેમજ ધર્મસભાનું આયોજન કરાયું. bhavnagar જિલ્લાના sihor શહેર ખાતે dharm jagaran સમન્વય bhavnagar જિલ્લો દ્વારા શીતળા સાતમના દિવસે સામૂહિક નવનાથ યાત્રા અને એક દિવસ ધર્મ માટે ધર્મસભાનું ભવ્યાતિભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. બપોરના બે વાગ્યે યાત્રા ઢોલ, નગારા અને ડીજેના તાલે વાજતે ગાજતે પ્રસ્થાન કરાવવામાં આવી હતી અને સાંજે સાડા પાંચ વાગ્યે મુક્તેશ્વર મહાદેવ મંદિર ખાતે સમાપન કરવામાં આવ્યું હતું. આ સામૂહિક નવનાથ યાત્રામાં સાધુ સંતો, રાજકીય અને સામાજિક આગેવાનો અને નગરજનો સહિતના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે ધર્મસભા સાંજે સાડા પાંચ વાગ્યે ગૌતમી તટે આવેલ મુક્તેશ્વર મહાદેવ મંદિર ખાતે રાખવામાં આવી હતી, જેમાં સાધુ સંતો, મહંતો અને ભાવિક ભક્તો સહિત લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી દર્શન અને વક્તવ્યનો લાભ લીધો હતો. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Sihor.